તો ફેમિલી, તો આજે હતો વર્ક ટાઈમ. સવારના જ આજે મારા પાસે બે ક્લાયન્ટ હતા, જેમની બંનેની હેરસ્ટાઈલ હતી. પણ હું તમને મારી એક મિક્સ ફિલિંગ કહું, કેમ કે હજી હું બિગનર કહેવાઉં, એના માટે પ્રોબ્લેમ મને એ થાય છે કે થોડીક મારી સ્પીડ ઓછી છે, અથવા સ્પીડ ઓછી પણ ન કહી શકાય. જેમ કે જ્યારે પણ મારા પાસે રિયલ ક્લાયન્ટ હોય છે ને, ત્યારે શું પ્રોબ્લેમ આવે છે કે એ લોકો પાસે બહુ જ ઓછો સમય હોય છે. 15થી 20 મિનિટમાં મને બંને હેરસ્ટાઈલ કેમ કરવી? તો પછી હું મારો બેસ્ટ કોઈ દી આપી જ નથી શકતી. એટલે જ્યારે પણ મારા પાસે કોઈ પણ આવે ને, તો હું આ સિમ્પલ અને સોબર હેરસ્ટાઈલ આપું. બધી એસેસરીઝ મારી જ હું નાખી દઉં છું અને 300થી 400થી 500 રૂપિયા હું હેરસ્ટાઈલના લઉં છું, જે ટાઈપની હેરસ્ટાઈલ હોય એ પ્રમાણે. એસેસરીઝ બધી મારી જ હોય છે. બપોરનો લંચ મેં કમ્પ્લીટ કર્યો, પછી દાળ ભાત મેં બનાવ્યા. તનુભાભી મને ઇડલી સંભાર આપ્યા હતા, એકદમ બેસ્ટ બન્યા હતા. અને બસ, પછી બીજી કોઈ ક્લિપ નથી લીધી. ને આજે ઘણા ટાઈમ પછી, કોઈ ન કહેજો કે દિયા જ્યારે જોતા ખારી ભાત, મેં આ 15 એક 20 દિવસ થઈ ગયા મારા ખ્યાલથી મેં ખારી ભાત નથી બનાવ્યા. તો આજે સરસ મજાના ગ્રીન ગ્રીન વટાણા બટાણા નાખી કરીને સરસ મજાના ખારી ભાત એન્જોય કર્યા. પછી સવારે વરી પાછા ક્લાયન્ટ હતા અને હકીકતમાં કહું તો આ અમારા રિલેટિવમાં જ છે. તો સવારના કાંઈક 8, 8:30 વાગે આવ્યા હતા, તો મને એમનો લાઇટ મેકઅપ, કેમ ને સોફ્ટ લુક, એ ટાઈપનો કાંઈક મેકઅપ આપવાનો હતો. તો આ એમને કોઈ જાતની કાંઈ તકડ નથી, તો મેં મારો બેસ્ટ આપ્યો મેકઅપમાં શું કે હેરસ્ટાઈલમાં શું. તો મેં આના ઉપર કોઈ જાતનો ફાઉન્ડેશન પણ નથી લગાવ્યો અને ઓલરેડી સાચો કહું તો થોડોક મને પણ પ્લસ પોઈન્ટ મળી ગયો હતો, કેમ કે એમની સ્કિન ઓલરેડી સારી છે. પણ તોય પણ યાર, થોડું કામ તો કરવાનું જ હોય ને. તો મેં થોડાક કહેવાય ને જરાક તરાક કન્સીલર લગાવ્યો છે અને બ્લશર અને હાઇલાઇટર ને બસ એવું જ બધું. અને પછી મેં એમના સિમ્પલ હેર આયર્નિંગ કરી અને કર્લ્સ કર્યા છે અને આ હતો એમનો એકદમ ફાઇનલ લુક. આ કર્લ્સ આજે મને બહુ ગમ્યા પર્સનલી. તમને મારો આ લુક, મીન્સ એમનો લુક કેવો લાગ્યો? આને હું સોફ્ટ લુકમાં એમનું નામ આપીશ, તો પ્લીઝ કમેન્ટ કરજો કેવું લાગ્યું.